નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. રાજ્યનો સોળસો કિલોમીટરનો દરિયાકાંઠો ગુજરાતના વિકાસ અને વ્યાપારની સાથે ડ્રગ્સના ગેરકાયદેસર ઘૂસણખોરીનો એપી સેન્ટર બની ગયો છે. જે રીતે પાકિસ્તાને આખે આખા પંજાબને નશાની લત લગાડી ઉડતા પંજાબ બનાવી નાખ્યું છે, કંઈક એવા જ પ્રયત્નો હાલ રાજ્યમાં થઈ રહ્યા છે. દરિયાઈ કાંઠાના અનેક ગામો થકી ડ્રગ્સનું નેટવર્ક ગોઠવાયું છે તેવું ઘણા પોલીસ અધિકારીઓનું પણ માનવું છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોથી જુદા જુદા માર્ગો થકી અને ખાસ કરીને દરિયાઈ માર્ગો દ્વારા ઘણીવાર drugs પકડાયું છે. ગુજરાતની દરેક શહેરની પોલીસ દ્વારા કહેવામાં આવ્યું છે કે છેલ્લા થોડા વર્ષોથી પોલીસનો બંદોબસ્ત ચુસ્ત હોવાથી બાતમીદારોનું નેટવર્ક સારી રીતે ગોઠવાયું છે. gujarat A T S, Gujarat police અને કોસ્ટ ગાર્ડના એક સંયુક્ત ઓપરેશન અંતર્ગત બસો પાંચ કિલોગ્રામ હિરોઈન પોલીસે જપ્ત કર્યું હતું. આ કેસમાં અત્યાર સુધીમાં નવ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને પોલીસ તપાસ પ્રમાણે આ કેસનો માસ્ટર માઇન્ડ પાકિસ્તાનના કરાચીમાં રહેતો મુસ્તફા નામનો શખ્સ છે. ડીજીપી આશીષ ભાટિયાના પ્રમાણે આ હેરોઇન દરિયાઈ માર્ગે gujarat પહોંચાડ્યા બાદ ઉત્તર ભારત તરફ મોકલવાનું હતું. એટીએસના અધિકારી ભાવેશ રોજિયાની બાતમીને આધારે કોસ્ટ ગાર્ડની મદદથી ઓપરેશન પાર પડાયું હતું. જે બોટમાં હેરોઇન હતું તે બોટ પર પોલીસને ફાયરિંગ પણ કરવું પડ્યું હતું. હાલ આ પકડાયેલા નવ લોકો પોલીસ કસ્ટડીમાં છે. વડોદરાના ફતેગંજ વિસ્તારમાંથી એસઓજીએ હિમાંશુ પ્રજાપતિ અને વિરલ પ્રજાપતિ નામના બે લોકોને સાત લાખના એમડી ડ્રગ્સ સાથે પકડી પાડ્યા હતા. આ કેસમાં હાલોલમાં રહેતા મોહમ્મદ યુસુફ મકરાણી નામના વ્યક્તિને ભાગેડુ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસના પ્રમાણે આ લોકોએ એમડી ડ્રગનો નેટવર્ક વડોદરા શહેરમાં ચલાવતા હતા. હાલમાં પોલીસે ફતેગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી છે. gujarat A T S અને ડાયરેક્ટર ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સે આ સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું અને પોલીસે આપેલી માહિતી પ્રમાણે ડીઆરઆઈએ સીઝ કરેલા શંકાસ્પદ કન્ટેનરમાંથી બસો પચાસ કિલોગ્રામ હિરોઈન જપ્ત કરવામાં આવ્યું છે. આ હિરોઈનની ઇન્ટરનેશનલ માર્કેટમાં આશરે પચીસો કરોડ રૂપિયાની કિંમત આંકવામાં આવી હતી. આ કન્ટેનર કંડલા પોર્ટ પર સીઝ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પોલીસની બાતમીને આધારે ડોગ સ્ક્વોડની મદદથી કન્ટેનરને ચેક કરવામાં આવ્યા હતા. પોલીસ પ્રમાણે આ કન્ટેનરમાં ચિરોડી છે તેવું પોલીસને કહેવામાં આવ્યું હતું, પરંતુ તે ચિરોડીની આડમાં પચીસો કરોડનું હેરોઇન ગુજરાતમાં દરિયાઈ માર્ગ થકી દેશના બીજા ભાગમાં પહોંચાડવામાં આવતું. ગુજરાતના દરિયાઈ માર્ગે સાતસો પચાસ કિલો ડ્રગની હેરાફેરી કરતો શિપ નાર્કોટિક કંટ્રોલ બ્યુરો અને ઇન્ડિયન નેવીના એક સંયુક્ત ઓપરેશન અંતર્ગત સીઝ કરવામાં આવ્યો હતો. નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોનું આ પ્રકારનું પહેલું ઓપરેશન હતું, જેમાં અધિકારીઓએ મધદરિયે આ પ્રકારે ડ્રગ સીઝ કર્યું હોય. આ ડ્રગની કિંમત આંતરરાષ્ટ્રીય માર્કેટમાં રૂપિયા બે હજાર કરોડની આંકવામાં આવી હતી. ગુજરાતમાં છેલ્લા ત્રણ વર્ષોમાં કુલ નવ હજાર બસો ઓગણપચાસ કરોડનું drugs ઝડપાયું. એકવીસ એપ્રિલ બે હજાર બાવીસ કંડલા પોર્ટ પરથી પચીસો કિલો drugs ઝડપાયું. તેર ફેબ્રુઆરી બે હજાર બાવીસ અરબી સમુદ્રમાંથી આઠસો કિલો drugs ઝડપાયું. દસ નવેમ્બર બે હજાર એકવીસ દ્વારકામાંથી પાસઠ કિલોનું drugs ઝડપાયું.
સોળ સપ્ટેમ્બર બે હજાર એકવીસ કચ્છના મુન્દ્રા પોર્ટ પરથી ત્રણ હજાર કરોડનું ડ્રગ્સ ઝડપાયું. આવા તો ઢગલો કેસ છે. બીએસએફના એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું હતું કે છેલ્લા એક મહિનાથી કચ્છના દરિયા કિનારા પરથી લગભગ દસથી વીસ ડ્રગ્સના પેકેટ મળી આવે છે. હવે સવાલ એ છે કે કરોડો રૂપિયાની કિંમતના ડ્રગ્સ બીચ પર ક્યાંથી આવે છે? નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.